એરફોર્સ દ્વારા ઊંચાઈ પર ચીનનું જાસૂસી બલૂન તોડી પાડવા અભ્યાસ. તેજસ્વી યાદવે સરકારી બંગલામાંથી એસી, ખુરશી વગેરે સગેવગે કર્યાનો આક્ષેપ. ગુજરાતમાં ગુનેગારો બેખૌફ, રોજ છ દુષ્કર્મ, ત્રણથી ચાર મહિલાની છેડતી. પીએમ નરેન્દ્ર મોદીએ મા દુર્ગાને સમર્પિત ગરબો લખી સોશિયલ મીડિયા પર શેર કર્યો. શિક્ષણ વિભાગ વિકાસની ઉજવણીની લાયમાં બાળકોની પરીક્ષા પણ ભૂલ્યો. અમદાવાદ શહેરમાં આરટીઈ હેઠળ ખોટી રીતે પ્રવેશ લેનારા પચાસ વિદ્યાર્થી પકડાયા. પીએચડીમાં પ્રવેશ માટે આજથી રજિસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ થઈ શકે. પશ્ચિમ બંગાળમાં રેપ મર્ડર કાંડને પગલે દુર્ગા પૂજાના ઉત્સવ પર બાયકોટનો ઓછાયો. લુધિયાણામાં આમ આદમી પાર્ટીના સાંસદ સંજીવ અરોરાના ઘરે ઈડીના દરોડા પડ્યા. પ્રયાગરાજમાં મહાકુંભ મેળાની હદમાં માંસ મદિરા પ્રતિબંધિત. બિહારમાં નીતિશ કુમારની સરકાર ગબડાવવા માટે હવાલા ડીલ હોર્સ ટ્રેડિંગ. શ્રવણ નક્ષત્ર અને રવિ યોગના શુભ સંયોગથી શનિવારે સવારે અગિયાર વાગ્યા પછી દશેરા ઉજવાશે.